આગ વરસાવતી ગરમીમાં શેકાયું છે સૌરાષ્ટ્ર અને કચ્છ. રાજકોટ અને સુરેન્દ્રનગરમાં તો માથું ફાડી નાખતી ગરમીના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રવિવારે 44.4 ડિગ્રી સાથે રાજકોટ સૌથી ગરમ શહેર રહ્યું. સુરેન્દ્રનગરમાં પણ 44.3 ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમરેલી અને ભુજમાં પણ ગરમીનો પારો 43 ડિગ્રીને પાર પહોંચી ગયો. જો કે આગામી 7 દિવસ દરમિયાન રાજ્યના અનેક શહેરોમાં તાપમાનનો પારો 40થી 44 ડિગ્રીની વચ્ચે રહેવાની આગાહી કરાઈ છે. અમદાવાદ શહેરમાં પણ આજથી 3 દિવસ અંગ દજાડતી ગરમી રહેશે. હવામાન વિભાગે અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, એટલે કે શહેરમાં ગરમીનો પારો 44 ડિગ્રી સુધી પહોંચી શકે છે. અને એટલું જ નહીં, 27.4 ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે અમદાવાદ અને ગાંધીનગર શહેરની રાત સૌથી ગરમ રહી. રાજકોટ અને સુરેન્દ્રનગરમાં તો માથું ફાડી નાખતી ગરમીના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રવિવારે 44.4 ડિગ્રી સાથે રાજકોટ સૌથી ગરમ શહેર રહ્યું. સુરેન્દ્રનગરમાં પણ 44.3 ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમરેલી અને ભુજમાં પણ ગરમીનો પારો 43 ડિગ્રીને પાર પહોંચી ગયો. જો કે આગામી 7 દિવસ દરમિયાન રાજ્યના અનેક શહેરોમાં તાપમાનનો પારો 40થી 44 ડિગ્રીની વચ્ચે રહેવાની આગાહી કરાઈ છે. અમદાવાદ શહેરમાં પણ આજથી 3 દિવસ અંગ દજાડતી ગરમી રહેશે. હવામાન વિભાગે અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, એટલે કે શહેરમાં ગરમીનો પારો 44 ડિગ્રી સુધી પહોંચી શકે છે. અને એટલું જ નહીં, 27.4 ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે અમદાવાદ અને ગાંધીનગર શહેરની રાત સૌથી ગરમ રહી.